આજે આપણે બનાવીશું તલ અને બાજરીના લોટમાંથી તલ અને ગોળ, ફક્ત ત્રણ જ આપણે વસ્તુથી બનાવીશું આ નાસ્તો. આ નાસ્તો તમે પંદર દિવસ સુધી સ્ટોર કરી શકો છો, બગડતો નથી હોતો અને એવો ને એવો રહેશે આ નાસ્તો. તો તમે સવાર સાંજ નાસ્તા માટે તમે બનાવી શકો છો. તો એના માટે આપણે એક વાટકો એટલે કે કોઈ પણ તમારે માપ કરી લેવું. અને હવે આપણે ગોળ લીધો છે અને અડધો કપ આપણે તલ લીધા છે. તો એક કપ લોટ અને એક કપ ગોળ આપણે અને અડધો કપ આપણે તલ લીધા છે. તો ગોળને આપણે આ રીતે પાણી લઈ લઈશું. જેટલો ગોળ લીધો છે એટલું પાણી આપણે લઈશું અને લોટ આપણે આને આપણે ગોળને ઓગાળી દેવાનો છે. તો ગોળનું આપણે પેન આપણે મૂકીશું ગેસ પર, ગેસને ઓન કરી દઈશું અને ગોળને આપણે ખાલી ઓગાળી દેવાનો છે, બહુ ગરમ પાણી આપણે નથી કરવાનું. અને હવે જોઈ શકો ગોળ સારી રીતે ઓગળી ગયો છે. અને હવે લઈ લઈશું આપણે બાજરીનો લોટ. બાજરીનો લોટ આપણે એક મોટા વાસણમાં લઈ એની અંદર આપણે ઉમેરી દઈશું તલ અને પછી આપણે એને મિક્સ કરી દેવાનું છે. સારી રીતે આપણે તમારે એને મિક્સ કરી દેવું અને પછી આપણે જે એને બાજુ પર મૂકી દઈશું. તો તલ અને લોટ આપણે સારી રીતે મિક્સ કરી દીધા છે. અને હવે આપણે ગોળનું પાણી એને ગાળી લઈશું, કારણ કે અંદર કોઈ માટી ધૂળ કચરો હોય તો આ ગળણીમાં અંદર આવી જાય. તો હવે આપણે પાણીને ગાળી લીધું છે, જોઈ શકો છો. અને હવે આ પાણી છે એનાથી આપણે લોટ બાંધી લઈશું. તો થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને આપણે જે માપનું લીધું છે એ પાણી અને એની અંદર આપણે એક ચમચી ઉમેરી દઈશું ઘી. તો ઘી સારો એવો બાજરાની અંદર ટેસ્ટ લાગે છે. અને હવે આપણે આને મિક્સ કરી દઈશું અને ગોળનું પાણી આપણે ઉમેરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. તો જેટલું પાણી આવશે એટલું આપણે અંદર ઉમેરીશું. બહુ ઢીલો આપણે નથી બાંધવાનો, ફક્ત કડક જ કઠણ જ એવો બાંધવાનો છે. અને બહુ તમારે એકદમ ઢીલો કરી દેશો તો લોટ તમારે ઉમેરવો પડશે. તો તમારે પાણી થોડું થોડું જોઈને ઉમેરવું. તો હવે આટલું પાણી આપણે જે માપ લીધું હતું તો એટલું પાણી આપણે એને બચી ગયું છે થોડું. તો લોટ પર તમારે એ કરતું હોય છે કે તમારો લોટ કેટલું પાણી લેતું હોય છે. તો અહીંયા આપણે લોટ સારી રીતે આ રીત બાજરીનો જે એકદમ કઠણ આપણે બાંધી લેવાનો છે, બહુ ઢીલો એ નહીં ને કઠણ આપણે એકદમ બાંધીશું. તો લોટ હવે આપણે સારી રીતે બંધાઈ ગયો છે, જોઈ શકો છો. અને હવે આપણે આ રીતે લોટને સારી રીતે મસળી લેવાનો અને પછી આપણે એના બનાવીશું. તો લોટ જોઈ શકો છો, મેં જે રીતનો લોટ આપણે બાંધ્યો છે એ રીતે તમારે જોઈ લેવાનું. એકદમ કઠણ જ રાખવાનો છે, બહુ હાર્ડ લોટ રાખવાનો અને પાણી એટલે જ માટે કે જોઈને ઉમેરવું. તો લોટ હવે આપણે સારી રીતે બાંધી લીધો છે, જોઈ શકો છો. તો આ રીતે જ લોટ બાંધવો જોઈએ.
અને હવે આપણે એને રેસ્ટ નથી આપવાનું, ફક્ત લઈને એને તરત જ આપણે બનાવી દઈશું. કોઈ પણ આકાર તમે એને આપી. તો અહીંયા આપણે થોડો એવો લોટ લઈને આ રીતે આપણે બંને હથેળી વચ્ચે આ રીતે રાખી અને ટીપી લેવાનું છે. તો ચારે બાજુ આપણે સરખું એવું ટીપી, અને ફાટે તોય વાંધો નહીં. તો આ ફાટે એટલે બિસ્કીટ તમારી કુરકુરી એવી લાગે. તો હવે આપણે આ રીતે બધી બનાવી લઈશું. જોઈ શકો છો, બહુ જાડી નહીં, બહુ પતલી નહીં, એકદમ. તો હવે આ રીતે હું ફરી તમને બીજું બનાવીને બતાવું છું. જો તમારે એને હાથેથી ન દબાવીએ તો તમે પાટલી ઉપર વણીને તમે કોઈ પણ બિસ્કીટ આકાર તમે આપી શકો છો, પણ આ રીતે બનાવેલી ખૂબ જ હવે આપણે આ રીતે બધી જ બનાવી લઈશું.
ટેસ્ટ લાગે.
જોઈ શકો છો, તો ફાટે એની તમારે ચિંતા નહીં કરવાની. તો હવે આપણે આ રીતે બધી જ હાથેથી દબાવી દઈશું. તો છે ને એકદમ સરસ નાસ્તો બાજરીનો. તો ફરી પાછું હું તમને સેમ બીજી રીતે તમને એ જ રીતે બતાવું છું. તો આ રીતે તમારે એને થપ ટીપતું જવું અને આ રીતે ફાટે તો પણ કશો વાંધો નહીં. હવે આપણે આ રીતે બધી બનાવી લીધી છે, જોઈ શકો છો. તો બધી તૈયાર થઈ ગઈ છે અને આ બિસ્કીટ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને શિયાળો પણ ભરપૂર છે એટલે બાજરો તો ખાવો જ જોઈએ. બાજરો આપણે એને સારી રીતે શક્તિ આપે છે, શરીરમાં ગરમાટો લાવે છે અને બાજરો ખાવામાં પણ સરસ એવો ગુણ છે. તો બાજરો અને ગોળ કોમ્બિનેશન સારું હોય છે. તો હવે આપણે બધી જ આપણે જે ટીક્કી તરી હતી, દબાવી હતી, એને આપણે એક એક મૂકતા જવું અને આ રીતે તમારે એને ઉલટ પુલટ કરતા રહેવું અને ગરમ તેલ તમારે રાખવું અને ગરમા ગરમ તેલની અંદર જ આને તમારે મૂકી દે. આને ફ્રાય થતાં બહુ વાર નથી લાગતી અને તમારે આને બહુ વાર નહીં કરવી અને ઉલટ પુલટ કરતું રહેવું તમારે, એટલે આ જલ્દી એવી ફ્રાય થઈ જાય છે. અને હવે આપણે આને મૂકી લઈ લઈશું. તો ફરી પાછી આપણે બીજા સેમ હું તમને બતાવું છું. તો જેટલી કઢાઈમાં આવે એટલી તમારે અંદર કઢાઈની અંદર ઉમેરતું રહેવું. તો આ બિસ્કીટ તમે બાળકોને આપો તો બાળકો ખૂબ ખુશ ખુશ થઈ જતા હોય છે અને ખાવામાં પણ ખૂબ જ ગુણકારી હોય છે. તો હવે આપણે આ રીતે બનાવીને બધી તળી લઈશું અને પછી બધી સર્વિંગ પ્લેટમાં લઈને હું તમને બતાવું છું. તો ફ્રાય થઈ ગઈ છે આપણી. તો હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો તૈયાર થઈ ગઈ છે. અને જ્યારે તમે આ બિસ્કીટ ખાશો ગરમા ગરમ ત્યારે તમને એકદમ પોચી જેવી લાગશે અને જેમ આ બિસ્કીટ સાત આઠ કલાક લગી પડી રહેશે એટલે તમારી એકદમ કુરકુરી અને કલર પણ ચેન્જ થઈ જશે અને ખાવામાં પણ એકદમ કુરકુરી. તો અત્યારે હું તમને ગરમા ગરમ બતાવું છું તો તમને એકદમ થોડી લૂઝ લાગશે.
અને પછી જ્યારે આ ઠંડી થશે ને એટલે ખાવામાં તો એકદમ કુરકુરી ક્રિસ્પી એવી બનશે. તો હું તમને અત્યારે થોડો ઠંડી એવી બતાવું છું, જોઈ શકો છો. તો જેમ સમય જશે એમ આ બિસ્કીટ તમારી એકદમ કુરકુરી બનતી જશે. તો બનાવજો મિત્રો. તો હવે આપણે બધી લઈ લીધી છે, જોઈ શકો છો. દેખાવામાં જ એટલું સરસ તો ખાવામાં પણ એટલી જ ટેસ્ટી છે. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસિપી પસંદ આવી હોય તો વધુમાં વધુ લાઈક કરજો, શેર કરજો અને ફરી નવી નવી રેસિપી જોવા માટે geeta ni rasoiને subscribe ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુ પર આપેલ બેલ પર ઓલ કરી સૌથી પહેલાં આપણી રેસિપીને નોટિફિકેશન જોશો. તો તૈયાર છે આપણી બાજરીની નવી રીતે બિસ્કીટ, કોઈ પણ તમે એનું નામ આપી શકો છો. તો હવે આપણે તો છે ને એકદમ ફૂલેલે ફૂલેલી. તો બનાવજો મિત્રો અને નવી રેસિપી લઈને આવીએ ત્યાં સુધી રેસિપીને જોતા રહેજો અને એક લાઇક આપી દેજો.